તો જય માતાજી મિત્રો.
ના, ચા બનાવી દીધી.
ગોવાજીએ ચા બનાવી દીધી મિત્રો, અને ચા બનાવી ગોવાજી, મસ્ત ચા પી લઈએ. તમે પણ ચલો ચા પી હોય તો ગાડી સાઈડમાં કરી દઈએ,
ચા પી લઈએ એક એક પાલી એટલે થોડા મૂડમાં આવી જઈએ, મોજમાં આવી જઈએ થોડા.
મોજમાં આવી જઈએ.
અમારા ભાણાભાઈનો લગ્ન હતો કાલે. ભાણાભાઈને કાલ પૈણે આવ્યા
તો મિત્રો બન્યા રહેજો.
આજના નવા બ્લોકમાં.
હા તો ઓકે.
ઓકે,
હા તો મિત્રો આપણા નાસ્તા સેન્ટરના હોમમાં કોકને બોર્ડ માર્યું હો. આપણે તો એડવર્ટા હજુ નહીં કરી, બોર્ડ નહીં માર્યું બહાર, પણ કોક બીજા ભાઈએ માર્યું, પણ કયું બોર્ડ માર્યું, હનું માર્યું એ નહીં ખબર.
પલટી મારી ગયેલું.
ચલો બતાવું. ઓમ ઓમ ઓમ. બોર્ડ કોકને માર્યું મિત્રો, તો આપણે જઈને જોઈએ. બોર્ડ પડી ગયેલું હો, આજે જ જોયું. પેલા આપણા રમણ કાકા આવી, અમારા કાકા, એમને જોયું. તો જઈને જોઈએ કને માર્યું, હની એડ મારી. આપણું નાસ્તા સેન્ટર એવું ચાલ્યું તે કોક એડ મારી ગયું કોક. પેલી આગળ હોટલો બહાર ચોકડી યોરે જ નહીં મારી, જોઈએ બરોબર.
ઓકે,
તો ગોવાજી કે કે હેડો ચેક કરતા આઈએ. તો આ મિત્રો રોડ આ મહેસાણાથી આવા ગાડીઓ ફૂલ ટ્રાફિક, આ ફૂલ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કરો ઊંચું ગોવાજી. 4K 30ના 4K બાકી. હા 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 હા
ચોરાસાના પાટિયાનું, જૈન દેરાસરનું
હા, એ મંદિરનું હોય હો ને.
મંદિરનું.
તો આપણે હવે લગાવી દઈશું ને હપીરી.
હા, લગાવી દઈએ હાથ.
આપણી એડ નહીં, કોઈને એડ નહીં આલી ને.
ના ના, હાથ જૈન દેરાસરનું
અરે મંદિરનું હો મિત્રો, આપણું નાસ્તા સેન્ટર પેલા ઝાડ પાછળ મિત્રો, આપણે લગાવી દઈશું મિત્રો. આ તો પેલા મંદિરનું હો, ઝૂમ કરી દઈએ. લાવ તમે કેમેરો પકડો, આ કેમેરો પકડો. પણ આર્ય રશિયા નહીં મિત્રો, કારણ કે જો વાયરાનું,
તૂટી જાય છે
આ વાયરાનું તૂટી ગયું યાર, આખું આખું તૂટી ગયું હોય વાયરા.
એટલે ફીટ બધે ને એટલે
આ રશિયા નહીં
હે ઉપર દે યાર.
કોઈ બોધવાનું.
હા,
આ રશિયા નહીં, આ વાયરાનું યાર ઓમ ને ઓમ છે હકવાય.
થાય તો ભાઈ એને નસીબ લે તો બધા નીકળ પેલા વચ્ચે મેલ દે બધી.
આ તો કાઠું કોમ આવી ગયા. મને ઓય મેલી દેવું નહીં.
હો,
આમ ચાલશે ને
ચાલે ચાલશે
આગળ બરોબર.
કમ્પ્લેટ.
તો મિત્રો આવી જ રહેશે. નકર વાયરો આવે ને, વાયરો ગાડીઓનો બે બાજુ, એટલે આમ આમ તૂટી ગયું, ફગી ગયું આમ. તો આમ રહેવા દે, બરોબર?
બરાબર.
તો વાયરાનું રહેશે નહીં, નહીં ને?
હા રે, હા.
આ જોરદાર ગાડીઓનો બહુ વાયરો આવે.
આપણે આખા હરી ગયા બોર્ડ સારું છે.
હા, હલી જવાય મિત્રો, વાયરો આવે એટલે. જોઈ શકો ગાડીઓ જેવી ફાસ આવે, ગાડીઓ ફાસ આવે એટલે હલી જવાય. તો આ બોર્ડ રહે એવું જ નહીં. આ પેલા ઝાડ ઉપર મારી હોત ને ગોવાજી તો રોત હો. લે હેડો. આ આપણું નાસ્તા સેન્ટર મિત્રો.
નાસ્તા સેન્ટરે મિત્રો અમારા રમણ કાકા એકલા બેઠા છે. જો અમે હાઈવે પર કરીએ, હાઈવે પર બધું ચેક કરીએ.
હાઈવે ઉપર
ગરમા ગરમ ઇડલી સંભાર, સંભાર
આ સંભાર બતાવો, ઇડલી જેટલી લાયા બતાવો, બતાવો,
બતાવી દો. એક જ મિનિટ, ઇડલી બતાવી દઉં.
બતાવી દો હેડો.
ઇડલી જુઓ મિત્રો, 50-60 છે, 60 ઇડલી મિત્રો.
આ 20 રૂપિયામાં વેચીએ મિત્રો એક, આ એક 20 રૂપિયાની, બરોબર ને ગોવાજી?
હા, એક મોટી એટલે 20 રૂપિયા થાય,
20 રૂપિયામાં વેચીએ અને આ 10 રૂપિયામાં વેચીએ.
10 રૂપિયા.
ખીરું લાયા કમ્પ્લીટ ભરીને,
ખીર કમ્પ્લેટ.
નારિયેલ ચટણી જાડી કરી હો ગોવાજી.
હા, જો મિત્રો, નારિયેળ ચટણી જાડે બધાની માંગ ઉપર એકદમ.
હા, બધાની માંગ ઉપર જોઈ શકો મિત્રો.
લગીરે કંપની ફોલ્ટ નહીં, જોઈ લો, લગીરે કંપની ફોલ્ટ નહીં, જાડી
હા હા, જાડી કરી મિત્રો. હવે જોઈ શકો તમે, આટલી જાડી કરી. ભાઈ વાનથી જાડી કેટલી કરવાની?
Complete complete.
Complete નહીં?
હા, એ તો ગ્રાહક ખાય ને તરત કહી દે આપણે કે બરાબર બનાવી.
ઓકે
તો મિત્રો મસાલા બનાવી દીધો, જો જો ઢોસાનો બટાકા મસાલો બનાવી દીધો કમ્પ્લીટ,
ઓકે, ટકાટક ગરમા ગરમ મસાલો.
ગરમા ગરમ. ઓકે,
તો આવી જ જાઓ, બધું કમ્પ્લીટ રેડી.
આઈ જાઓ, કમ્પ્લીટ રેડી.
બખ્તર પહેરી
બખ્તર પહેરીને આવી જાઓ, ગોળીઓ પાછી પડી જુઓ.
ગોળીઓ બંદૂકની પાછી પડી જાઓ.
હા, બંદૂકની કેટી છે તો બા અડવી જ ના જુઓ આપણો.
હા
એવું બખ્તર પહેરીને આવી જાઓ, કાંઠા થઈને જરા ઘોડે.
બરોબર.
અમે તમારી સેવામાં હાજર જ છીએ.
હા, ભેગા થઈને જ જઈશું તઈને.
છેલ્લે છેલ્લા 3 વાગ્યા સુધી તોય હલીશું નહીં હોય, તમારી રાહ જોઈને બેસીશું.
હા હા હા, બરોબર.
જો ઘડી મટીરિયલમાં તો ઘડી હોય હલીશું નહીં.
ના ના, હવે સપોર્ટ સારો મળે, ધંધો સારો થાય એવું કે.
ધંધો સારો થાય, સપોર્ટ સારો મળે.
જો આપડે ભરતજી ઘરાક આવી છે. આવો આવો ભરતભાઈ,
આવો આવો ભરતજી, આવો, welcome welcome.
કીધું તું ને ચાખ્યો તો ચાહક થઈ જશે. હા ભરતજી, કીધું નતું કે ચાખશો તો ચાહક થઈ જશે? તો આઈ ગયા, બોલો હેડો, કોઈ બોલવું હોય તો.
બસ કશું બી નહીં.
ઢોસો ખાવાનો કે ઇડલી? હા, ઇડલી ખાવા આયા ભરતભાઈ.
ઇડલી બનાવ, ઇડલી.
ચલો ઇડલી આલો ભરતભાઈ. ગોવાજી
હાલ દેડો, જય ગણપતિ ભરતજી.
ઇડલી.
ચલો એટલે
હા, એટલે સંભાર,
ભરતભાઈની સંભાળ લઈએ, હલાઈને ગરમ કરીને ઇડલી.
ભરતભાઈની ઇડલી. પેલા કરાક ભરતભાઈ હે ને,
હા, ગણપતિ ગણેશાય નમઃ, જય ગણપતિ ભગવાન.
ગણેશાય નમઃ. જે
પરમાનન્ટ રેગ્યુલર જે અમારા જોડે છે તમે હાલ.
તો મિત્રો સાહેબ આયા આજ એમનો વિડીયો જોવા માટે સ્પેશિયલ આયા સાહેબ કે હું બોલ્યો તો તમે મેક્યો વિડીયો. જો સાહેબ આયા.
સાહેબ અમારે હેલ્થ ડિપાર્ટમેન્ટમાં બાલિયાસન ને બધું ભાસરિયા બધું સંભાળી. તે સાહેબ અમારી મુલાકાત લઈ લઈ પાછા આવી. એટલે તે સાહેબને કહું બોલજો સાહેબ, તે સાહેબ જબર અભિપ્રાય આલીને ગયા હતા.
મને લેવો આવી રીતે કોઈ બી વસ્તુમાં હું આ વિડીયો હાલવા આવી જઈશ સ્પેશિયલ.
નાસ્તો બાસ્તો કરો કયો
ના બાપા,
એટલે જ આ રહ્યા સાહેબ.
હું બોલ્યો જો તમને હસવું આવશે મારું હમું જોઈએ.
આ સાહેબ બોલી, સાહેબ કારીગરીઓ બોલવાના.
સાહેબને લાંબા આવતા હતા.
સાહેબ ને ચેનલમાં આવી જાઓ ને સાહેબ, આપણો વખણ આવી જાઓ ને તમે.
હું
અને તમને અહીંયા પીડીએફ આવશે ને વોટ્સઅપમાં, એ કલર વાળું
જય ગણપતિ ભગવાન.
જય ગણપતિ ભગવાન. પહેલા ઢોસાનું મુહૂર્ત થઈ ગયું છે.
આ મુહૂર્ત થઈ ગયું છે, ગ્રાહક આવી ગયા છે મિત્રો.
અમુક તો તમે કઢાવતો તો આખું પ્રિન્ટ આવશે.
કેમેરામેન કોણ છે? ગોવાજી છે.
ડાયરેક્ટર
ડાયરેક્ટર.
ભુવાજી ડાયરેક્ટર છે.
ના મેડમ, ના ના
આજ મસાલામાં હળદર થોડી ઓછી છે મિત્રો.
કાલે બજાર બનાવતો રવિવાર હતો, હળદર ખૂટી.
બજાર બંધ તો રવિવાર હતો, છુટ્ટી.
અલ્યા આમાં તો 112માં ફોન લાગી ગયો તો પેલી મેડમ નો ફોન આવ્યો.
હા,
શું કરવાનું છે?
અત્યારે હાલ એવું ઇમરજન્સી થઈ ગયું.
ઇમરજન્સી લાગ્યો.
દીકુ પાર્સલ કરો બેટી.
મારી હું જાઉં.
જવું હાર સાહેબ,
આવતા રહેજો સાહેબ.
તમારે આવતું રહેવાનું. હા આવો આવો.
બાકાભાઈ ગરમા ગરમ.
લાઈ ગયો સંભાર. ચલો મિત્રો, ચલો ચલો, મારા વિડીયો જોવા વાળા ફેમિલી મિત્રો બધા મજામાં? ચલો સંભાર, ઇડલી સંભાર ખાવા ચલો, મસાલો ઢોસો ખાવા ચલો મિત્રો. Morning, good morning,
Chhotu good morning.
good morning. Govaji comedy કરી, ગોવાજી બોલી એટલે અમર બધાને આખો દાવો જતો રહ્યો, ખબર પડતી નહીં મિત્રો, મજા આવી જાય. ગોવાજી કોમેડી કરી સારી. તો ચલો બન્યા રહેજો મિત્રો આપણા બ્લોગમાં.
કમ્પ્લીટ
કમ્પ્લીટ એ ઇડલી આલી, હા ઉત્તપમ આલવાનો
એક જ
ના, ઢોસો આલવાના, બે ઢોસા એક ઉત્તપમ. ગ્રાહક મિત્રો આવી ગયા અમારા મિત્રો રેગ્યુલર.
રેગ્યુલર ગ્રાહક આયા.
હા આયા રમજીભાઈ. હા લાવો રમજીભાઈ વાત કરીએ. બોલો રમજીભાઈ, છુટ્ટી ઉપર? આ એવું ઘરનું. ઓવા ઓવા મહેમાન આયા અમારે મહેમાન અભિપ્રાય આલસી.
ચલો ભરું.
ઓમ કરો, પેલા બેઠા મહેમાન ને ઝૂમ કરીને બતાવો. મહેમાન અભિપ્રાય આલજો. હા
દરરોજનું ગ્રાહક આવ્યું.
આવો ને ભાઈ,
હા, રોજનું ગ્રાહક આવ્યું ભાઈ, અમારે ગ્રાહક આયા.
આવો આવો.
લે ભાઈ હેડ બનાવી દે, હેડ ફટાફટ.
રેડી ફટાફટ સિદ્ધાર્થભાઈ, પેલા ગ્રાહક નો નંબર આવી ગયા, પછી તમને બની આલું. બે બનાવી દઉં તમારે.
લે તારો વિડીયો જોઈને તો છોકરો હેરાન કર્યો.
હા, કે પપ્પા લઈ જાવ એમ કીધું,
ઓવા, પણ ઘેર લઈ જઈને ખવડાવી દઉં હેડ ને.
પાર્સલ લઈ જાઓ.
ત્રણ ત્રણ પાર્સલ કરી દે ઓફર અને એક વાર મને હાલ દે પેલા.
હા, આલુ આલુ પેલો બે ઢોસા આલ દઉં તમને, ભાઈ બની આલું. ત્રણ પાર્સલ ના બે.
તમે બેસી શકો છો 5 મિનિટ.
સિદ્ધરાજભાઈ નો વિડીયો ઉતાર્યો હતો તે એવું કર્યું, છોકરાએ જોયું,
ઓ મગજ
છોકરાએ જોઈ લીધો વિડીયો, તે કે પપ્પા હાલ ઢોસા લેતા આવો. એટલે જે આવે ને એનો વિડીયો આપણે ગોવાજી ઉતારી લેવાનો, બરાબર? એટલે છોકરો ફટ લઈને ઢોસા મગાવો.
આ લાય સારી લાવજે પેલી ગોવા.
અરે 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 અરે, મોટી
પેલી લાય.
એટલે
એટલે ઓકે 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 ઓકે.
એટલે એમાં ને એમાં જ બગડે ને યાર એકમાં. એટલે ચટણી હાલ દે હેડો હું.
એક ભાઈની કોમેન્ટ હતી કે મસાલો આખા ઢોસામાં લગાવો, પણ આખા ઢોસામાં લગાવવાથી ઢોસો આખો ઓછો થઈ જાય મિત્રો, એટલે એક સાઈડ રાખવું પડે. તો હું થોડો કડક રહું. એટલે એ
ચટણી તો જોવો લે, ચટણી વગર.
સીધલાને એક્સ્ટ્રા કરવા પડશે.
તે તો ના પાડાય, ગન લેવાના છે.
સીધા કની ગાડી લઈ રહ્યા?
હા હારી લે.
તું લાયો
તે ગાડી ના પેડા નહીં ખાવા તો છોકરાને તો ખવડાય.
છોકરાના રોમા પીરે બોલાવો હે ને,
છોકરાને રોમા પીરી ખવડાવે અને અમને નહીં ખવડાવતો ને.
તો હાલો પેલા પેલો ને હાલતા હોય હેડો તો.
હાલતા વાતો
ના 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 બેસી હો. તું તો હવે કાંઈ
તે બેસવા દેવો ખુરશી બેસવા દેવો.
કટિંગ કરજો,
આવો આવો. હા,
ફટાફટ કરજો, કારણ કે વાર નહીં ચાલે.
ના કે આવવું પડે ફટાફટ.
હા, લેજો ગોવાજીને, ફટાફટ કરો. કેવી રીતના ફટાફટ કટિંગ?
હા, જોજે ભાઈ, ફટાફટ ડુંગળી કટિંગ, પ્યાજ કટિંગ.
હોટલમાં હતા શું પેલા?
હા, હોટલમાં બહુ કશો
બહારિયા.
બહાર ચોકડી પર તો ને ઓલ ઇન્ડિયા રખડેલો માણસ.
All India permit. હા, લા
હાલ જો ભાઈ,
આપણી શાખાનું શું કરવાનું? હાલવાની એજન્સી
એજન્સી આલી જ પડશે, આલી જ પડશે તું જ આગળ
આલવી પડશે, આગળ આવવા માટે આલવી પડશે.
આલી જ પડશે.
ચાલ દો.
હાલ દઈએ.
બોલો છોકરો, બોલો.
બોલો ભાઈ.
વીડિયો હલતા નહીં છોકરો. હાલો, ઇડલી કેટલી લેવાની પૂછી લાવો.
ઉત્તપમ હાલો ભાઈ, ઉત્તપમ એક.
હા, ઉત્તપમ હાલો. સીધા આખી બહેણી લેવી? હા, બે ઇડલી હાલો. બે તારે ભરત લેવાની? ભરત ના હાલો, બે બે ઇડલી હાલો.
બબે બબે હાલ દે, હાલ દો.
3 નંબર છોકરા, એક અલગ પાર્સલ, બે બે નો, બે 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 ભેગો કરું અને એક અલગ કરું.
બરોબર.
બુવાજી, બે બે નો સંભાર કરો અને એક એક એકનો કરો.
હા, બે બહેનો અને એકનો.
હા, બે બે નો
એક ટોટલ કોથરી ત્રણ.
ટોટલ. ઓ ટોટલ 3 અને સીધાનો 3 નો એકમાં કરો.
હા, ચલો ભાઈ, અરે
હવે હવે નાખો તમે, બોલો. 80 નાખો ને, બે ઢોસા જ ને ખાલી 80 નાખો. ના
બોલો બોલો.
બે ઢોસા, એક ઉત્તપમ ના બે બે 80 ને 120 140.
હા, નાખો આપણે.
હા, ઓકે ઓકે, મારો
ઓકે, ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ.
140 રૂપિયા મળ્યા. ખૂબ ખૂબ ધન્યવાદ ગ્રાહકોને. ક્યાં લાયા લાપા હતા.
આજ રોમાજીએ શું
રોમાજીએ બતાવ્યું, આ અમને ખબર ચાલે ને.
ઘરનું તળિયું નાખે, જીરો નહીં નાખે. આવા ગ્રાહક આવજો, આવા જાતે લઈ લે એવા ગ્રાહક આવજો. લો ગોવિંદલાલ, લે
લે લે લે લે લે લે.
ભાઈ. બે ઢોસા ને ત્રણ ઢોસા પાર્સલ વાંચો દે પેલા બાડિયાસણ,
હા, તો અમે એટલું પડ્યું છે તો ગયા.
બાડિયાસણ છોકરે બચ્ચે કો કે
એ રે, આ ડબલ હે, આ ડબલ.
લે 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 આપણા જો અહીં ડબલ ત્રણ ઢોસા અને સીધા ત્રણ નો સંભાર રહ્યો ને, આ રહ્યો, હાલ દે.
ઓકે ઓકે. હા, અરે અરે અરે,
પેલો કરું પાછું.
ઓકે.
તારે ભાઈ બંધ ત્રણ ઢોસા ને ખાધો ને, ચાર ચાર ને ઇડલી કેટલી?
એક ઇડલી 4 તરી 12 ને 13 ને 14. પેલા રહ્યા બીજું ડબલું વાળો ના હોય તો 4 તરી 12 13 14 140.
અરવિંદ આવ્યો નહીં યાર તું. હે અરવિંદ,
સીધાજીને છોકરો ચિંતા કરતા તમારા પપ્પા લઈ ગયા, બીજાને હાલતા આવી ખાલી.
અરવિંદ કહું આવ્યો નહીં ઘેર તો.
લ્યો 10 રૂપિયા જમા.
કોણ હતું આવી લેલા? અમે તમારું જોયા નતા, અમે તો હતા યાર. તમારે આવી તો આના હતા યાર.
કેટલા?
થઈ ગયું ગોવાજી, કમ્પ્લીટ
ઢોસા પાછો
કમ્પ્લેટ પાકા પાયે, પાકા પાયે.
થઈને ઢોસા કમ્પ્લીટ, ચટણી બટની બધું.
40 ની.
હવે ચલો ભાઈઓ, આજે આગાહી હવામાન, તાપમાન, લઘુત્તમ વસા ગરમા ગરમ આવી જાઓ ગ્રાહકો.
બોલો આગાહી જણાવો. હવામાન કે હવામાન અંબાલાલનું
આ તો હવામાન તાપમાન છૂટા સવાય વાદળો, અમુક જગ્યાએ અમુક એરિયામાં છૂટા છવાયા ઝાપટા પડવાની શક્યતા ખરી.
જો જોખમી ભર્યું વાતાવરણ.
જોખમી ભર્યું, ઠંડીનું પ્રમાણ થોડું વધી રહ્યું છે.
બોલો બોલો.
ઢોસો બનાવો તમારે.
હા બનાવી દો. કેટલા બનાવવા?
હા બરાબર, ઢોસો ઢોસો બનાવો ભાઈ.
પેલા એક ગાલ દો ખાવા.
હા હાલ તો હો બે હવા.
ઓકે કરા કમ્પ્લીટ પાકા ભાઈ.
30 રૂપિયા.
હવામાન સમાચાર પૂરા થયા ભાઈ. નમસ્કાર. મળીશું ફરીશું ફરી 12 વાગતા લા. ઇડલી ઇડલી ગરમા ગરમ.
એવું હરગો નાખ્યો?
હા, સરગવા પાવરફુલ, સરગવાથી ભરપૂર.
હા એવું ફૂલ સર્વિસ.
હા, શોર્ટ આપો જો હારા ફૂલ સર્વિસ.
ઓકે. તો મિત્રો ગોવાજીને કઈ હિરોઈન ગમે એવી કોમેન્ટ હતી. કઈ હિરોઈન ગમે કોઈ?
ભાઈ મને તો કોઈ ગમતી નહીં, ઘરવાળી હે ને યાર, અસલ બઢિયા વાલી હે ને.
અમારા ઘરે હ
હીરોની ટક્કર મારે એવી હે બુડો. હિરોઈન તો એક અમુક અમુક
એકી વાસ્કા બરધ્યા જોડે હોય મેડીએ અમે
એક વાસકા રાસ બધા કા છેડે વગર રાસે
વગર આજે ગાય ગાય અડીએ અમે નહીં.
તાર એવી બૈરો યાર અમારો ખાઈ જાય આવો.
દારૂડિયા એક નંબર ના હતા, સુધાર નાખ્યા તો વિચારો કેવો હશે.
કેવા બૈરો હશે.
અત્યારે કેટલા ચેવા કેટલું મથી બધા સુધારવા માટે જ નહીં સુધરતા. અરે હાજર બમ કઈ નાખ્યા.
આ છૂટા કાઢી નાખે અમારા તો.
હા વિચારો. અને તમે યાર વાતો યાર આવી કરો યાર.
આ બેને માથા ભાર મળી હે મોં ખાઈની.
અને આવી કોમેન્ટ કરજો ને મિત્રો.
નકર ઘરે ખબર પડશે તો યાર અમારા લોચા પડશે કે તમે તો કે
હોય યાર બે ગોધા અમાર ખાવા પડશે.
તમારા હાટાના
તમે તો માર ખવડાવવાનું કરો યાર. હા
રોટલા ભેગા નહીં થવા દેખો અમન. બાજરીના થીપિયા લઈ બાજરી રોટલા ભેગા નહીં થવા દો.
રોજ રોજ ઢોસાની ઇડલી ભાવતી નહીં અમોને. ભાઈ ઘેર ખાવું પડે કોક દાડો નહીં.
બધા ખાવો પડે, કઢી ખાવી પડે કે
આ માર ખાઈને ઊંઘવાના દાડા આવે એના કરતા યાર જપી જો.
જપી તો જમ એમ બરાબર એ.
એવું.
તો સારી સારી કોમેન્ટ કરો મિત્રો.
સારી કોમેન્ટ લાવો અહીંયા અમારા લાયક, અને અમે તમારા લાયક નાખ્યું મસ્ત કોમેન્ટ.
હા, ગ્રાહક મિત્રો સારો રહ્યો આજ. 12 વાગે, હજુ તો 3 વાગ્યા સુધી બેહવાનું હો.
કહેવાનું છે 3 કલાક કાઢવાના છે તમારા સામે.
હા, ઈડલી એ પડી હે, ઢોસાનું બેટર એ પડ્યું હો, મટીરિયલ પડ્યું, ચિંતા જેવું નહીં.
મટીરિયલ પડ્યું છે બધું, ચિંતા જેવું કોઈ નહીં.
ગભરાતા નહીં, આવી જ જો.
આખી જોન ખવડાવ એટલું પડ્યું હતું.
જુવાન જુવાન આવી જાય તો તપેલો લઈને ધોળવું પડીએ તમારે.
ટેન્શન નહીં લેવાનું, ખૂટે એવું નહીં આજ તો. એ અમારે ઇડલી સંભાર ખાવા યાસીનભાઈ આવ્યા છે અમારે. કાલે પણ આવ્યા હતા, પમદાર શનિવારે આવ્યા હતા,
આશીનભાઈ આયા પમદાર આવ્યા હતા.
શનિવારે આવ્યા હતા, સોમવારે આવ્યા.
ઇડલી સંભારનો ચસ્કો લાગ્યો
એમના સાથે એક ભાઈબંધ લઈને આવ્યા એમના પણ
કોઈ યાર તો વાત જ ના થાય એટલી સંભારની તમારી યાર, એટલી મસ્ત.
મસ્ત.
અને 10 રૂપિયામાં કોણ ખવડાવવા ભાઈ તારે?
આશીનભાઈ કી કહો
એક લો તો 10 રૂપિયા, બે લો તો 20 રૂપિયા, સારું જ કહેવાય ને યાર.
સારું કામ કરું. આશીનભાઈ ખુશ થઈ ગયા.
બહુ ટેસ્ટી આમ.
ભાગ્યોદય ના આ બાજુ અમારે ભાગ્યોદય નજીક પડે, આ બાજુ જનપદ નજીક પડે, પણ ઈકડ
તમે જે સંભાર બનાવો સંભાર, એની તો કોઈ વાત જ થાય નહીં યાર.
મસ્ત
એક નંબર સંભાર.
વખોણી ગયા. આશીનભાઈ આટલું કીધું, ખુશ થઈ ગયા અમે. હે ગોવાજી, બીજું શું આવું કહો તો મહેનત કરવાનું ગમો નહીં ના?
ખુશ થઈ ગયા. પેલા ભાઈને બે શબ્દો કોઈ કહેવા છે તો
એક નંબર.
હા, ચાખો ચાખો તો ચેવા થઈ ગયો ગોવાજી, ચાહ કરી દઈએ આપણે.
સાફ થઈ ગયો. મિત્રો, તપેલો ખાલી થઈ ગયો બધો. મિત્રો સપોર્ટ જોરદાર મળે. 2 વાગે વાગતા વાગતા તપેલો ખાલી કરી નાખ્યો. ચા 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 પતી ગઈ, ઇડલી પતી ગઈ, ઇડલી પડી 4, 5, 6 જેવી.
બોલો તમે તો મિત્રો.
એ તો બોલી કાઢી મારે.
મિત્રો 2 વાગ્યા અને બધું મટીરિયલ ખાલી થઈ ગયું મિત્રો. ઈડલી થોડી પડી હ, જોઈ શકો આટલી આટલી ઈડલી પડી. 2 4 6 7 ના 8, 8 ઈડલી મિત્રો. સંભાર પતી ગયો, ઢોસાનું ખીરું પતી ગયું મિત્રો. બતાવી દઉં, આટલું જ વધ્યું મિત્રો. આખો ડબ્બો ભરીને લાયા હતા મિત્રો, તો બધું પતી ગયું. તો બધા મિત્રોનો સપોર્ટ સારો મળે મિત્રો. હજુ 2 વાગ્યા, 2 વાગ્યા અને 2 વાગતા વાગતા બધું પતી ગયું મિત્રો. ધંધો સારો થયો મિત્રો. કોઈ મિત્રનો ધંધો કરવો હોય કોમેન્ટમાં પૂછતા હોય મિત્રો કે તમારો આમાં ખર્ચો કેટલો થયો, તો હવે આસ્તા આસ્તા મિત્રો ખર્ચો હું ગણી ગણી અને તમને બતાવતો રહે. કેમ કે પહેલાં પહેલાં આપણને ખબર ના પડે મિત્રો, બરોબર? તો કાઉન્ટર તો મેં હરીએ નાસ્તાનું કાઉન્ટર આખું મેં જાતે બનાવેલું મિત્રો. એ 50-60 હજાર રૂપિયા થતા એ વખત. એ 6 મહિના 12 મહિના થયા છે કાકા, લગભગ 12 મહિના થયા છે મિત્રો. મેં આ નાસ્તાનું કાઉન્ટર બનાવ્યું હતું, એ 60-70 હજાર રૂપિયા જેવો ખર્ચો થયો હતો મારા. અને આ બધું મટીરિયલ લાવ્યો અને ધંધો ચાલુ કર્યો એ તો મિત્રો મેં ઘંટી નાખો કેટલા આલ્યા હતા આપણે? 8-9 હજાર, 9,000 ઘંટીના આલ્યા હતા અને બધું થઈને 20-25 હજાર રૂપિયા હોય તો આપણો ધંધો આર્યો ચાલુ થઈ જાય મિત્રો.
9,000
તો કોઈને કરવો હોય તો ધંધો સારો હોય મિત્રો. આપણા ગુજરાતી ભાઈઓને કોમેન્ટમાં પૂછતા હોય તો કોઈ બેહી રહ્યા હોય મિત્રો અને કોઈ વિચારતા હોય ધંધો કરવાનું તો આ ધંધો સારો મિત્રો. મળે થોડું ઓછું, ઈડલીની અંદર ઓછું, પણ જો ઓછું કમાવાની આશા હોય તો આર્યો ધંધો કરજો. એકદમ રૂપિયાવાળું બની જવું હોય તો એનું કોમ નહીં.
વધારે
અને મજૂરી તો ના પૂછો વાત, એટલી પોક જાતે કરવું પડશે. હું રાતે સવારે 5 વાગે ઉઠું, રાતે 1 વાગે ઊંઘું મિત્રો. હું ઘરે વાત નહીં કરી શકતો, કારણ કે મારા વિડીયોનું કામકાજ આ રહી ચેનલ આપણી છે, એના કારણે મિત્રો ઘરે હપી છોકરો બહેરો છોકરો નહીં વાતો કરી શકતા નહીં આપણે. આ જે હોય તમને ચોખ્ખું કહી દઉં. તો ધંધો કોઈને કરવો હોય, ઓછું આસ્તા આસ્તા કમાવવું હોય અને ઘર સંસાર ચાલે એવું કરવું હોય તો આ ધંધો કરી શકો તમે. 5-10 રૂપિયા વધારે રાખી અને કરી શકો તોય ચાલે મિત્રો. પણ ઘરનો સપોર્ટ થોડો હોવો જોઈએ. અમારા ગોવાજીનો સારો સપોર્ટ એટલે હેડે જાય. તો આજનો ધંધો મિત્રો સારો થયો. કેટલો થયો તમને ગણીને બતાવી દઉં. આ 150 રૂપિયા ઘરના મિત્રો છૂટા લાવ્યો તો 500, 700, 900, 11, 12, 13, 14, 15, 16, આ 1600 રૂપિયા મિત્રો. અને ફોન પેની અંદર જે પણ ધંધો થયો હોય એ તમને સ્ક્રીનશોટ બતાવી દઈએ. અને ગોવાજી આલજો, સ્ક્રીનશોટ બતાવી દઈએ અને ટોટલ હિસાબ લખી અને તમને જણાવી દઈએ મિત્રો. મટીરિયલ વધારે લાવીએ અને ધંધો વધારે થાય. આજ સોમવાર હતો, ધંધો બહુ સારો થયો. તો આવી રીતના સપોર્ટ આપતા રહેજો મિત્રો. જે જે નાસ્તો કરવા આવ્યા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને જે નહીં આવીએ કે એ પણ આસ્તા આસ્તા જેમ જેમ આવતા જતા હોય તો અહીંયાથી દૂરના હોય તો આવતા જતા આવજો મિત્રો અને આવતા રહેજો મિત્રો, બરોબર. ધંધો હવે ચાલુ થયો, હવે થવાનો, હવે કમ્પ્લીટ આપણે ગરાગી બોધા છે મિત્રો. હિસાબ કિતાબ હવે કરી શકાશે. પણ ધંધો આવો એકલો ધંધો કોઈને કરવો હોય તો સારામાં સારો આપણા ગુજરાતી ભાઈઓને એક સલાહ આલું કે સારામાં સારો ધંધો થોડો 10 રૂપિયા તમારે વધારે લેવા હોય તો લઈ શકો. મારે લેવાની ગણતરી નહીં એટલે હું નહીં લેતો મિત્રો. તો તમારી જેવી ઈચ્છા, ધંધો કરવો હોય તો કોઈ બેહી રહ્યા હોય તો હું તો કહું બેહી ના રહેતા, આ ધંધો કરજો.
જેનો મોટો ધંધો કરજો આવો અમારે જેવો હોય
જેણો મોટો ધંધો કરજો તો ઘર સંસાર ચાલે મિત્રો.
ચાલે, ટકા ટકા હેડી જાય.
ના ટગર ટગર હેડી જાય, કમાઈને ખાવું સારું, શરીરને કસરત મેન વાત એ કે શરીરને કસરત સારી મળે મિત્રો, એટલે એ મેન વસ્તુ, બરોબર. ઓકે,
આ શું મિત્રો, ખોદી ખીચડીના ફોડવા ના પડે,
ખીચડીના ફોડવા ના પડે.
ખોદી ખીચડીના ફોડવા ના પડે,
હા, અને ટગર ટગર હેડી રહ્યા.
ટકા ટકા હેડી જાય, રોડે ચાલુ રહે, ઘરનું રહે ને આપણું રહે.
મેન વસ્તુ કે પૈસા મહત્વ નહીં, પૈસા તો જિંદગીમાં જીવશું તો ગમે ત્યાં કમાઈશું, પણ શરીર સારું રહો વસ્તુ એ. કે ગોવાજી ભૂલચૂક માફ કરજો, પરિવાર સાથે સુખ શાંતિ રહેજો, બહેરો છોકરો સાચવજો અને મા બાપનું ધ્યાન રાખજો.
ઓકે રહેજો. હા બસ એટલું જ કહેવું હોય.
મળીશું બીજા ભાગમાં. ઓકે,
ઓકે
ચલો.
ચલો, દસમાની મૌખિક પૂરી.